જયશ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? હવે આજે જો આપણે છે ને રવિવાર હતો પણ તોય તે કામ તો ઘણું બધું હતું ને આજે બપોર પછી થોડાક ફ્રી થયા તો ઘણા દિવસથી આપણા ગુરુજી છે ને દર્શને નહોતા ગયા, તો આજે જાવું છે. તો અમે બધા તૈયાર થઈ ગયા. એક નિયતિન પપ્પા છે એ નાઇટ પેન્ટ પહેરીને આટા મારે છે, એ એક તૈયાર થઈ જાય અને નિયતિ જો અમારે તૈયાર જ છે. મારી છોકરી ડાય છે, એ તો વહેલી તૈયાર થઈ જાય. એન પપ્પા છે એક નાઇટ પેન્ટ પહેરીને આટા માર્યા કરે. હાલો તો હવે તમે છે ને એક નાઇટ પેન્ટ બદલાવો અને જરીક માથા બધું સારું કરીને નીકળી હવે. અને રસ્તા મને ગાડી હાંકવા દેવાની હો તો જ હો ને.
હો.
મને ગાડી જવું છે.
તારે નહીં જવાનું, મારે હાંકવાની છે ખાલી.
મને આવું છે.
તારે બહાર જવાનું ગાડીમાં.
રામ રામ સીતારામ બધાને.
તારે કોની યાર જવાનું? બહાર.
બારે.
હા, તો જાવ છે ને?
હા.
દાદા આવે એટલે પછી જાવ હો. તમે ત્રણે જાઓ, અમે હમણાં આવી. બોલ.
રામ રામ સીતારામ બધાને.
પેલા ચશ્મા તો હરખા પહેર લે, પહેર. જો અમારે તો આમ કેમ ફરવા જાવું એમ તૈયાર થઈ ગયા છે હો.
રામ રામ સીતારામ બધાને.
બસ બસ, એક જ વાર હોય, પછી કઈ વારે ઘણી ન કહેવાનું.
ના, ત્રણ.
ત્રણ વાર.
હા, ત્રણ વાર.
એમ બધું ત્રણ વાર હોય.
રામ રામ સીતારામ બધાને.
હવે મોજા ને બૂટ પહેરવાના છે ને? બૂટ ને મોજા પહેરવાના ને? જોજો મોજા નહીં પહેરે, જોવાનું. આટલો શિયાળો ગયો.
પીવા.
જો ના પાડે ને, આટલો શિયાળો ગયો એને ક્યારેય મોજા નથી પહેર્યા ને આપણે તો 24 કલાક કાઢતા જ નથી મોજા.
બધું લોહી પીવાનું.
જો.
હળદર પીવાનું. મારા
તૈયાર થઈ ગઈ તમારે. જય ગુરુદેવ કરતા હાલે. બાય.
મારા પોપટ.
એ બાપા દેખો બેન, જય ગુરુદેવ કરો અહીંયા.
મારા પોપટ.
માથેની ગાડી જ નથી ક્યાં?
એ ગામમાં તેલ લેવા ગયા જો કોટ ને બધું મૂકી ગયા. મને જોવા દે.
પોપટ દેખાડે.
દુકાન તેલ લેવા ગયા છે.
કઈ કે હું હોય તે નથી કહેતા કે તો તા તેલ લેવા.
હા, એ ભણે જ વાત. માથા નાખવાનું તેલ લેવા ગયા છે. હા, એને હે? ના, હવાના નથી.
હવે આપણે જો તૈયાર થઈ નીકળતા હતા પણ આપણે મારા કાકાજી ને કાકીજી ની છે ઈ તો આવ્યા છે, તો હવે આપણે પેલા ચા બનાવશું ને ચા પી બધા ચા પી લે પછી બધા હારે જ નીકળીએ આખો પરિવાર. અને બધા મંદિરે, મંદિરે શું આશ્રમે બધા હારે જ જઈએ. જો હવે છે ને મંદિરે આવી ગયા અને દર્શન કર્યા અને અહીં જો મસ્ત જગ્યા છે તો આમ બેહવાની મજા આવે. ઘડીક બેઠા હોય તો એમ થાય ઘડીક અહીં બેહી.
એમાં નિયતિ તો ચશ્મા તોડી નાખ્યા અહીંયા આવી.
હા ને કઈ હોય લાય તોડ દો ચોકલેટ.
આ લે, તોડ દો, લે. આખી નહીં, અડધી મને દે ને.
ઓલા.
મેં પછી નાખી દીધા.
એમાં પૈસા નાખી દીધા. પૈસા દે, આમાં થાળીમાં ફેરવી નાખો. લાવ્યા હોય.
તમે લાવ્યા? હે? લાવ્યા તમે? આમાં ભીનું નથી.
પણ ઈ કાસા છે, તું જોત ખરી.
આમાં જો આશ્રમે સરસ મજાનું આમ મસ્ત મેદાન છે અને કેવા સરસ ઝાડ છે. અને આ જો એક સરસ આમ કેળ, કેવડી મોટી કેળ થઈ ગઈ છે. નિયતિ કરતા મોટી કેળ છે જો.
જો તો. છે ને?
નિયતિને કેળા ખાવા છે. એ કાસા છે.
પાકે ત્યારે.
જો નિયતિ, આ બીજા બતાવું, જો અહીં રહ્યા.
નિયતિ, કેળા પાકે પછી આવજો.
આ તમે આ બીજા બીજા.
તોય તે છે તો નાના જ છે, ઓલા જેવડા નહીં પણ. બે જ લૂમ હશે.
ના, હા, બે છે, હા.
આ અમારા કાકી છે મોટા. નાના કાકી ક્યાં ગયા છે?
ઈ પણ બેઠા છે.
બેસી ગયા સત્સંગમાં.
આમાં ઉતાર્યો ને.
એટલે આ તો હોટી દીધી, હોટી હતી ઉતરે. હોટી હતી, કેળા ઉતરે નહીં.
હાલો, હવે અમે જાવી સત્સંગ સાંભળવા. તમે અહીંયા રહ્યો, પછી વી આવજો.
એ હા.
પછી ટાઈટ વળતા નીકળી જાય. હાલો.
હાલો હાલો, આપણે ન્યા જ બેહવી.
હા તે હાલો.
અંદર એને ચોકલેટ કોને લઈ લીધી?
ક્યાં નહીં લઈ લીધી, તોડવાય નથી દેતી ને મુકતી નથી ને કાંઈ નહીં.
ચાલો.
તો દરજીભાઈ અહીં આવે?
એ પછી સીધા બોલાવી લીધો, અહીં દર્શન કરીને આવી આવ્યો છે. એ કઈ પેલો છોકરો ગેસ પુરાવા ગયો હોય એટલે વાર લાગે ને રિક્ષાને, ગાડી એકલી ન હાલે.
હવે જો અમે તો એ આશ્રમેથી દર્શન કરી અને ઘરે પાછા આવી ગયા. અને હવે કપડાં કાંઈ મેલા હતા નહીં, તો એમ થયું કે ઘડીક પહેરે તો ધોવે હું, તો આપણે મૂકી દઈએ. થોડીક વાર બહાર નાખી દોરીએ અને મૂકી દઈશું. અને આમ થોડીક ઠંડી પડવા, આજ થોડીક ઠંડી છે. અને હવે રાંધવાનું જે બાકી છે તો કંઈક હવે કંઈક બનાવશું. શું બનાવશું કંઈક કયો. હાલો, હવે આજ તો આપણે ત્રણ જ છીએ, કેમ કે પપ્પાની તો હવે ત્યાં આશ્રમે ત્યાં ત્યાં રોકાઈ ગયા, એટલે એ તો કઈ જમીન આવવાના છે, એટલે આપણે છીએ તો આપણે કંઈક બનાવી નાખીએ. હવે જો આપણે ગુવાર બટેકાનું શાક તો મૂકી દીધું છે અને શેકી મને ખાવાય તો. અને હવે એક ખીચડી થોડીક બનાવી છે, તમારે ખાવાની છે ને, એટલે થોડીક તમારે હાટુ થોડીક ખીચડી બનાવશું ને અમારે થોડીક રોટલી કરી નાખું.
શું કરે?
લોટ ઓલો લીધો અહીંયા.
હમ.
આ લોટ બાંધી નાખ્યો કા પછી મેં ગાડી કેવી આવી પણ.
હા હો, thank you.
હવે આવડી ગઈ ને ખરાબ રસ્તા ઉપર રીતે.
હમ.
વાડીનો રસ્તો હતો તોય આવડી ગઈ,
<laughs>
તોય હાકી ને. પણ વળતા ન વકાણી, કેમ કે વળતા તો નહીં હતી આપણી હારે હોય. લીંબુ જો હવે થોડાક વધ્યા છે, એક બે એક બે પડે છે, તો આ એક લીંબુ પડ્યું નહીં હતી લઈ આવી છો. ફળિયામાં લઈ આવી ને લીંબુ. હું ખાસ ને હું ખાસ?
કાજુ.
કાજુ કાજુ ખાસ તો હે. હવે જો આપણે ખીચડી બની ગઈ છે અને આ રીંગણા બટેટા નહીં હશે, ગુવાર બટેટાનું શાક બને.
કન્ફ્યુઝ.
ભૂલાઈ ગયું. ગુવાર બટેકાનું શાક બનાવી નાખ્યું અને રોટલી તૈયાર કરી નાખી. અને દૂધ વાળા આવ્યા, હું દૂધ લેવા ગઈ તો એક રોટલી તાણે હતી ને બનાવી, આ એને આ રોટલી બનાવી.
આ મેં બનાવી.
એમ તો હારી બની છે, એમ કોઈ ઘરે ન હોય અને ભૂખ લાગી હોય તો હાથે બનાવીને ખાઈ શકાય એવું છે.
<laughs> સાના મનાય સાના મનાય રહ્યો, સાના મનાય રહ્યો.
એમ તો હારી જ છે લે. એટલે બહાર તમે ત્યારે ખાવા ન જાવ બહાર. અને આમાં ખીચડી તૈયાર છે ને અમારી બેન જો બેસી ગયા છે ફોન લઈને, કેમ કે એને ફોન વગર ગળે અમારે ઉતરતું નથી. અને હવે આપણે આજનો વ્લોગ અહીં સુધી પૂરો રાખીએ અને આવતા વિડીયોમાં આપણે પાછા મળીએ. તો તમે ત્યાં સુધીમાં આવજો બધાય. જય શ્રી કૃષ્ણ બધાને.